હિન્દ, જય ભારત. સ્વાગત છે મિત્રો તમારું gpsc revision ચેનલની અંદર. હવે આજે આપણે કરંટ અફેરમાં વાત કરવાની છે મહત્ત્વના પુરસ્કાર અથવા એવોર્ડ અથવા મળેલા સન્માન વિશેની. આ ટોપિક કરંટ અફેરનો એવો ટોપિક છે કે આમાંથી વારંવાર પ્રશ્નો પૂછાતા હોય. આ ટોપિકમાંથી વન લાઇનર પ્રશ્નો પૂછાવાની સંભાવના વધારે છે, એટલા માટે આપણે પહેલાં આ ટોપિકમાંથી વન લાઇનર પ્રશ્નો વિશેની જ માહિતી લઈ લઈએ, ત્યારબાદ આપણે ડિટેલ માહિતી ઉપર જાહું. પહેલાં આપણે વન લાઇનર જેટલા પણ પ્રશ્નો છે ને એની થોડીક માહિતી લઈ લઈએ એટલે આપણે ખબર પડે. તો હવે જો પહેલો પ્રશ્ન છે કે મે બે હજાર પચીસમાં ઓલિમ્પિક સુવર્ણ પદક વિજેતા કયા ભારતીયને સેના સેનામાં એટલે કે ભારતીય સેનામાં લેફ્ટનન્ટ કર્નલની રેન્ક અપાઈ? એટલે ઓલિમ્પિકમાં સુવર્ણ પદક વિજેતા એવા કોણ, કયા ભારતીય હશે કે જેને ભારતીય સેનાની અંદર લેફ્ટનન્ટ કર્નલ તરીકેની રેન્ક આપવામાં આવી? તો કે ભાઈ નીરજ ચોપડા. આપણે બધાને ખબર છે કે નીરજ ચોપડા એ જેવલિન થ્રો એ સંકળાયેલ છે, એને ભાલાફેંક પણ કહેવામાં આવે છે. નીરજ ચોપડા કે જે જેવલિન થ્રો એ સંકળાયેલા છે, એને સુવર્ણ પદક વિજેતા પણ છે. એમને સેનાની અંદર, ભારતીય સેનાની અંદર લેફ્ટનન્ટ કર્નલ તરીકેની રેન્ક આપવામાં આવી છે. ત્યારબાદ અઠ્ઠાવનમાં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલ છે? હવે જો તાજેતરની અંદર ઓગણસાઠમાં જ્ઞાનપીઠ પુરસ્કારની જાહેરાત થઈ અને અઠ્ઠાવનમાં જે જ્ઞાનપીઠ પુરસ્કારના વિજેતા હતા ને એને એવોર્ડ આપવામાં આવ્યા. તો એ અઠ્ઠાવનમાં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોણ સન્માનિત છે? તો કે ભાઈ ગુલઝાર અને જગતગુરુ રામભદ્રાચાર્ય, આ બે છે, ગુલઝાર અને જગતગુરુ રામભદ્રાચાર્ય એ અઠ્ઠાવનમાં જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત છે. ત્યારબાદ વાત કરીએ તો કે ચોર ચોત્રીસમું સરસ્વતી સન્માનથી કોને સન્માનિત કર્યા? તો ચોત્રીસમું સરસ્વતી સન્માન એવોર્ડ અથવા તો વિજેતા કોણ છે? તો કે ભાઈ ભદ્રેશ દાસ સ્વામી એ ચોત્રીસમાં સરસ્વતી સન્માનથી વિજેતા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તાજેતરમાં આપણા માટે આ આઈએમપી થઈ જાય કોન્સ્ટેબલની પરીક્ષામાં, ઓગણસાઠમો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને પ્રદાન કરાયો? ખાસ યાદ રાખજો, ઓગણસાઠમાં જ્ઞાનપીઠ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી હમણાં, એ કોને મળ્યો? તો કે વિનોદ કુમાર શુક્લાને મળ્યો. કોને? વિનોદ કુમાર શુક્લાને. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને કયા દેશના સર્વોચ્ચ સન્માન મિત્ર વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો કે મોદી સાહેબ છે આપણા વડાપ્રધાન, એ તાજેતરમાં શ્રીલંકાના સર્વોચ્ચ સન્માન મિત્ર વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે આમાં ડીપમાં હમણાં માહિતી મેળવીશું ને આપણે એક પુરસ્કારોની, એમાં આપણે નરેન્દ્ર મોદી સાહેબને મળેલા પુરસ્કારોની બહુ વાત કરેલી છે.
એમાં આપણે વધારે માહિતી લેવું. પરંતુ મિત્ર વિભૂષણ એ સૌથી નવીનતમ મળેલો એવોર્ડ છે. એ ક્યાં, કયા દેશમાંથી મળ્યો? શ્રીલંકાનું સર્વોચ્ચ સન્માન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને મળેલું છે. ત્યારબાદ આ છઠ્ઠો પ્રશ્ન પણ આપણા માટે આઈએમપી થઈ જાય. રામસર પુરસ્કાર બે હજાર પચીસ જીતનાર પ્રથમ ભારતીય કોણ છે? ભાઈ, પહેલી વખત કોઈ ભારતીયએ રામસર પુરસ્કાર વિજેતા બન્યા છે. એનું નામ ખાસ યાદ રાખવું પડે, જયશ્રી વેંકટેશન છે કે જે રામસર પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ, બે હજાર પચીસમાં ગોલ્ડ મર્કરી એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો ભાઈ, બે હજાર પચીસમાં ગોલ્ડ મર્કરી એવોર્ડથી દલાઈ લામાને સન્માનિત કરવામાં આવ્યા છે, અથવા તો બે હજાર પચીસના ગોલ્ડ મર્કરી એવોર્ડના વિજેતા દલાઈ લામા છે. લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર બે હજાર પચીસ કોણ જીત્યું? તો ભાઈ, કુમાર મંગલમ બિરલા છે એ લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર જીતેલા છે. ત્યારબાદ આગળ વધીએ, એબલ પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કર્યા? તો ભાઈ, મસાકી કાશીવારા છે અને એબલ પુરસ્કાર બે હજાર પચાસ પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. એબલ પુરસ્કાર કોણ જીતેલું છે? મસાકી કાશીવારા. ત્યારબાદ બેલીફની એક્ઝામમાં પૂછાઈ ગયો હમણાં, કઈ સંસ્થાને પ્રાણી મિત્ર રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવેલ છે? તો કે ભાઈ, વનતારાને, જે અનંત અંબાણીની છે. વનતારા સંસ્થા છે, જામનગર ખાતે આવેલી. ક્યાં આવેલી છે? જામનગર ખાતે આવેલી છે. એમને પ્રાણી મિત્ર રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે. આમાં પૂછાય કઈ રીતે પ્રશ્ન કે ખબર? વનતારા સંસ્થાને હાલમાં કયા એવોર્ડથી સન્માનિત કરાયા? આમાં છે ને તમને કન્ફ્યુઝન કરીએ કે માનો કે ઓપ્શન કઈ રીતના આપે, પ્રાણી મિત્ર, વન મિત્ર, વન્ય વન્ય પ્રાણી મિત્ર, તો આમાં કન્ફ્યુઝન થઈ શકે આપણે. એટલે સીધું આ રીતે ન પૂછે કે ભાઈ પ્રાણી મિત્ર પુરસ્કાર કોણ જીતો. તમને એમ પૂછે કે વનતારાએ કયો પુરસ્કાર જીતો. આ કન્ફ્યુઝન કરે એવા ઓપ્શન છે. જો પ્રાણી મિત્ર, વન મિત્ર, વન્ય પ્રાણી મિત્ર, તો વનતારાને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું? તો કે ભાઈ પ્રાણી મિત્ર એવોર્ડથી નામનો જે રાષ્ટ્રીય પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, સડસઠમાં ગ્રેમી એવોર્ડમાં કઈ ભારતીય અમેરિકન ગાયિકા છે, ગાયિકા અને ઉદ્યમી છે કે જેને આલ્બમ ત્રિવેણી માટે ગ્રેમી એવોર્ડ પ્રાપ્ત થયો? તો કે ભાઈ ચંદ્રિકા ટંડન છે, એને સડસઠમાં ગ્રેમી એવોર્ડમાં એમના આલ્બમ ત્રિવેણી માટે ગ્રેમી એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. ત્યારબાદ બારમો પ્રશ્ન છે, ગણતંત્ર દિવસ બે હજાર પચીસ. ગણતંત્ર એટલે કયો? છવ્વીસમી જાન્યુઆરી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસમાં કયા રાજ્યના ટેબ્લોને સર્વશ્રેષ્ઠ ટેબ્લો તરીકે સ્થાન અપાયું? તો ઉત્તર પ્રદેશ રાજ્યના ટેબ્લોને સર્વશ્રેષ્ઠ ટેબ્લો તરીકે સ્થાન અપાયું છે. થીમ કઈ હતી? મહાકુંભ બે હજાર પચીસ આધારિત આની થીમ હતી. ત્યારબાદ તેરમો પ્રશ્ન, પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર બે હજાર પચીસના વિજેતા કોણ? તો કે ભાઈ ડૉક્ટર સૈયદ અનવર ખુરશીદ એ પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર બે હજાર પચીસના વિજેતા છે. સ્ટોકહોમ જળ પુરસ્કાર બે હજાર પચીસ કોણ જીતેલું છે ભાઈ? ગુન્ટર બ્લોસેલ. સંગીત કલાનિધિ પુરસ્કાર બે હજાર પચીસના વિજેતા કોણ છે? આર કે શ્રી રામકુમાર. આ પ્રશ્ન આપણા માટે આઈએમપી છે. મહારાષ્ટ્ર ભૂષણ બે હજાર પચીસના વિજેતા કોણ છે? રામ સુતાર. આ રામ સુતાર કોણ છે ભાઈ? સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન એ કોણે તૈયાર કરી હતી? રામ સુતારે તૈયાર કરી હતી અને તાજેતરની અંદર જ મહારાષ્ટ્ર ભૂષણથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ કઈ એવી? તો કે ભાઈ એનોરા. સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડ આપણે જે આડી માહિતી લેવું એમાં ડીપમાં વાત કરીશું તો એમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે કઈ ફિલ્મ છે? તો કે ભાઈ એનોરા છે. સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડમાં આ ફિલ્મે સૌથી વધારે એવોર્ડ જીતેલા છે. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં કુલ કેટલા લોકોને પદ્મ પુરસ્કાર એનાયત કર્યા? હમણાં તમને તો ટોટલ પદ્મની વાત કરી, પદ્મશ્રી, પદ્મભૂષણ કે પદ્મવિભૂષણ અલગ અલગ નહીં, ટોટલ પદ્મ પુરસ્કાર કેટલા? તો કે ટોટલ એકસો ને ઓગણચાલીસ લોકોને બે હજાર પચીસમાં પદ્મ પુરસ્કારની એનાયત કરવાની જાહેરાત કરી છે. ભાઈ જો એમાં સાત પદ્મ વિભૂષણ છે, ઓગણીસ પદ્મભૂષણ છે અને એકસો એકસો ને તેર પદ્મશ્રી છે. આમ ટોટલ એકસો ને ઓગણચાલીસ પદ્મ પુરસ્કાર એનાયત કરવાની વાત કરેલી છે. ત્યારબાદ ચોપનમો દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો કે ભાઈ ચોપનમાં દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી મિથુન ચક્રવર્તીને સન્માનિત કરાયા. ચોત્રીસમાં વ્યાસ સન્માન બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો કે ભાઈ સૂર્યબાલા. ચોત્રીસમાં વ્યાસ સન્માન કોણ? તો કે સૂર્યબાલા. હવે આપણે પુરસ્કારો વિશેની ડિટેલમાં માહિતી મેળવીએ. આ વનલાઇનર પ્રશ્નો છે એ પહેલાં શું કરવા કર્યા? તો કે ભાઈ એ તમને સીધા પરીક્ષામાં ઉપયોગ આવે. માનો કે કોઈને સમય ન હોય તો એ ખાલી વનલાઇનર જોઈ લે તો હાલે, પરંતુ ડીપમાં માહિતી લો તો એનો ફાયદો પણ છે. વિધાનવાળા પ્રશ્નો છે, અમુક એને લગત પ્રશ્નો પૂછાય તો એ તમને આમાં કાંઈ આવે. તો હવે આપણે તાજેતરમાં મળેલા એવોર્ડને થોડીક ડીપમાં વાત કરીએ તો કે ભાઈ પુલિત્ઝર પુરસ્કાર બે હજાર પચીસ. પહેલાં તમને એ ખબર હોવી જોઈએ કે પુલિત્ઝર પુરસ્કાર એ કયા ક્ષેત્રમાં અપાય? તો કે ભાઈ પત્રકારત્વ ક્ષેત્રે અપાય છે. કયા? પત્રકારત્વ ક્ષેત્રે આ અપાય છે. આમાંય અલગ અલગ કેટેગરીમાં અપાય, એ આપણા માટે આઈએમપી નથી, પણ પુલિત્ઝર પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય એ ખબર હોવી જોઈએ. પત્રકારત્વ ક્ષેત્રે અપાય છે. પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને સત્તરમાં થઈ હતી. પુરસ્કાર જીતનારને એક પ્રમાણપત્ર અને પંદર હજાર ડોલર રૂપિયા અપાય છે. કેટલા? એક પ્રમાણપત્ર અને પંદર હજાર ડોલર રૂપિયા અપાય. પુલિત્ઝર પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો કે ભાઈ ગોવિંદ બિહારી લાલ એ પુલિત્ઝર પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય હતા. કોણ હતા? ગોવંદ ગોવિંદ બિહારી લાલ. બે હજાર પચીસમાં બ્રેકિંગ ન્યૂઝ રિપોર્ટિંગ છે, માનો કે આ એક કેટેગરી છે ભાઈ, બ્રેકિંગ ન્યૂઝ રિપોર્ટિંગ છે એ કેટેગરીમાં કોણ જીત્યું? તો ભાઈ વોશિંગ્ટન પોસ્ટ સ્ટાફ છે એ આ કેટેગરીની અંદર વિજેતા છે. આપણા માટે એમ કેવું છે, પુલિત્ઝર પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય કોણ? ગોવિંદ બિહારી લાલ. ત્યારબાદ લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ બે હજાર પચીસની વાત કરીએ તો લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય? તો કે રમતગમત ક્ષેત્રે અપાય છે. એની શરૂઆત બે હજારમાં થઈ. કોના દ્વારા અપાય? તો કે ભાઈ લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એકેડમી દ્વારા અપાય.
World Sportsman of the Year, આમાં વિવિધ વિવિધ કેટેગરીમાં અપાય. તો લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ એવોર્ડ અપાણા, એમાં સ્પોર્ટમેન ઓફ the year તરીકે કોને નિમણૂક કરાઈ? તો ભાઈ કોણ એવોર્ડ છે? તો ભાઈ મોન્ડો ડુપ્લાન્ટિસ, પોલ વોલ્ટ રમત છે, સ્વીડન દેશના છે. World Team of the Year તરીકે કઈ? તો કે ભાઈ રિયલ મેડ્રિડ, સ્પેનની ટીમ છે, ફૂટબોલ હારે સંકળાયેલી છે. અને સ્પોર્ટિંગ આઇકોન એવોર્ડ કોને મળ્યો? રાફેલ નડાલને, એ સ્પેનના છે અને ટેનિસ સાથે સંકળાયેલા છે. તો બે વસ્તુ યાદ રાખીશું, પુલિત્ઝર પુરસ્કાર પત્રકારત્વ ક્ષેત્રે, લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ એવોર્ડ એ રમતગમત ક્ષેત્રે અપાય છે. ત્યારબાદ સાહિત્ય અકાદમી પુરસ્કાર બે હજાર ચોવીસની વાત કરીએ તો પુરસ્કારમાં કઈ કઈ વસ્તુઓ આપવામાં આવે? તો ભાઈ સાહિત્ય અકાદમી પુરસ્કારમાં તાંબાની તકતી અને પચાસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવે. તો સાહિત્ય અકાદમી આપણે અહીંયા પુરસ્કાર છે એની જગ્યાએ શું આવશે ભાઈ? થોડુંક લખવામાં ભૂલ છે, આપણે અહીંયા આવશે સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર. શું આવશે? અનુવાદ પુરસ્કાર. તો સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કારની વાત કરી, પુરસ્કાર નહીં, ખાલી અનુવાદ પુરસ્કાર આવશે આપણે. તો સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર બે હજાર ચોવીસની વાત કરીએ તો હું ભાઈ તાંબાની તકતી અને પચાસ હજાર રૂપિયા રોકડ ઇનામ આપવામાં આવે. અલગ અલગ ભાષાઓમાં આપવામાં આવે. એમાં ગુજરાતી ભાષાનું આપણે ખાલી એક જોઈ લઈએ તો ગુજરાતી ભાષામાં વાત કરીએ તો કોને મળેલ છે? તો ભાઈ એ ગુજરાતી ભાષામાં કુમારજીવને મળેલ છે, જેના અનુવાદક કોણ છે? રમણીક અગ્રવાલ છે. કોણ છે? રમણીક અગ્રવાલ છે. અનુવાદ પુસ્તકનું મથાળું શું છે ભાઈ? તો કે કુમારજીવ. મૂળ પુસ્તકનું નામ શું હતું? કુમારજીવ હિન્દી ભાષામાં. એના લેખક કોણ હતા? કુંવર નારાયણ. તો સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર બે હજાર ચોવીસ ગુજરાતી ભાષામાં કોને મળ્યો? રમણીક અગ્રવાલને, કુમારજીવ માટે. અને એના મૂળ લેખકની વાત કરીએ તો કુમારજીવ પુસ્તક જ હતું અને કુંવર નારાયણ એના લેખક હતા. ત્યાર પછી વાત કરીએ ઓગણસાઠમાં જ્ઞાનપીઠ પુરસ્કારની. તો બે હજાર ચોવીસ માટેનો ઓગણસાઠમો જ્ઞાનપીઠ પુરસ્કારના વિજેતા કોણ બન્યા? તો કે ભાઈ વિનોદ કુમાર શુક્લા એ ઓગણસાઠમાં જ્ઞાનપીઠ પુરસ્કારના વિજેતા બન્યા છે વિનોદ કુમાર શુક્લા. કયા રાજ્યના છે? છત્તીસગઢના છે અને હિન્દી ભાષાના લેખક છે. એના સાહિત્ય સર્જનની વાત કરીએ તો એમનો પ્રથમ કાવ્ય સંગ્રહ અભિક્ષુ જય હિન્દ. ત્યારબાદ અગત્યની નવલકથાઓ જોઈએ તો નોકર કી કમીઝ, દીવાર એ દીવાર મેં એક ખિડકી રહેતી હતી, ખીલેંગે તો દિખેંગે, આ અલગ અલગ પ્રકારનું એનું સાહિત્ય સર્જન છે. આપણે યાદ શું રાખીશું? ઓગણ ઓગણસાઠમું જ્ઞાનપીઠ વિનોદ કુમાર શુક્લા છત્તીસગઢના રહેવાસી છે અને હિન્દીના લેખક છે. જ્ઞાનપીઠ વિશેની થોડીક વાત કરીએ તો સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવતો દેશનો સૌથી મોટો એવોર્ડ છે. ઓગણીસો ને પાસઠથી ભારતીય જ્ઞાનપીઠ દ્વારા કમિટી દ્વારા અપાય. પુરસ્કારમાં શું મળે? તો ભાઈ અગિયાર લાખ રૂપિયા, સરસ્વતી માતાની જે કાંસાની પ્રતિમા છે એ અને એક પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. આ કોણ આપે છે ભાઈ? જૈન સાહુ પરિવાર તરફથી આપવામાં આવે છે ભાઈ, જે શાંતિપ્રસાદ જૈન હતા એના સ્મરણાર્થે અપાય છે.
જ્ઞાનપીઠ એવોર્ડ જીતતા અત્યાર સુધીમાં ગુજરાતી સાહિત્યકારોની વાત કરીએ તો સૌથી પહેલાં ઉમાશંકર જોશી. શરૂઆત ક્યાંથી થઈ હતી? ઓગણીસો પાસઠથી. ત્યારબાદ ત્રીજો ત્રીજા ક્રમનો ઓગણીસો સડસઠનો જે જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ ઉમાશંકર જોશી જીતેલા હતા નિશિત કાવ્ય સંગ્રહ માટે. પન્નાલાલ પટેલ એના પછી બીજા એવા ગુજરાતી હતા કે જે ઓગણીસો પંચ્યાસીમાં જ્ઞાનપીઠ પુરસ્કાર જીતા માનવીની ભવાઈ નવલકથા માટે. અને રાજેન્દ્ર શાહ છે એ બે હજાર એકની અંદર ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ પુરસ્કાર જીતનાર ત્રીજા ગુજરાતી બન્યા. ચોથા રઘુવીર ચૌધરી બે હજાર પંદરમાં જીતા. હવે એ કયા સાહિત્ય સર્જન માટે જીતા એ તમે મને કોમેન્ટમાં જણાવજો. ટોટલ ચાર વ્યક્તિ છે, ઉમાશંકર જોશી, પન્નાલાલ પટેલ, રાજેન્દ્ર શાહ અને રઘુવીર ચૌધરી. ત્યારબાદ મહારાષ્ટ્ર ભૂષણ બે હજાર પચીસની આપણે ચોવીસની વાત કરીએ તો કોને આપવામાં કીધું હતું કે ભાઈ રામ સુતારને. રામ સુતારનો જન્મ ક્યાં? મહારાષ્ટ્રમાં થયો હતો અને એને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન આગળ વાત કરી પ્રમાણે કરેલી છે. ત્યારબાદ ડબલ આઈએફએ એવોર્ડ બે હજાર પચીસની વાત કરીએ. ડબલ આઈએફએનું પહેલાં તો ફૂલ ફોર્મ શું થાય? International Indian Film Academy. International Indian Film Academy. આયોજન જયપુર ખાતે થયું હતું. ડબલ આઈએફએનું શરૂઆત બે હજારથી થઈ. પચીસમી વર્ષગાંઠની ઉજવણી પણ કરવામાં આવી. બેસ્ટ ફિલ્મ કઈ છે? લાપતા લેડીઝ. એના ડિરેક્ટર કોણ છે? કિરણ રાવ. એને બેસ્ટ ડિરેક્ટર તરીકેનો પણ એવોર્ડ મળેલ છે. આઈફા એવોર્ડ બે હજાર પચીસ અંતર્ગત બેસ્ટ બેસ્ટ ફિલ્મ કઈ છે? લાપતા લેડીઝ. એના ડિરેક્ટર કિરણ રાવ છે, જેને બેસ્ટ ડિરેક્ટરનો પણ એવોર્ડ મળ્યો. Best actor Kartik Aaryan, best actress તરીકે નિતાંશી ગોયલ. અને આપણા માટે આ ખાસ યાદ રાખવાનું, કેમ કે આ એક્ટ્રેસ ગુજરાતની છે. બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસની વાત કરીએ તો જાનકી બોડીવાલા. કોણ છે? જાનકી બોડીવાલા. સૌથી વધુ એવોર્ડ કોણે લીધા? તો કે લાપતા લેડીઝે. ત્યારબાદ વડાપ્રધાન મોદીને શ્રીલંકાનો સર્વોચ્ચ એવોર્ડ શ્રીલંકા મિત્ર વિભૂષણથી સન્માનિત કર્યા. શ્રીલંકાના મિત્ર વિભૂષણથી સન્માનિત કર્યા. વડાપ્રધાન તાજેતરમાં મળેલા સન્માનની વાત કરીએ આપણે જોઉં તો ભાઈ માનદ ઓર્ડર ફ્રીડમ ઓફ બાર્બાડોસ, એટલે ભાઈ બાર્બાડોસ દેશ છે. બાર્બાડોસ એટલાન્ટિક મહાસાગરમાં આવેલ પાટું ટાપુ દેશ છે. આ માનદ ઓર્ડર ફ્રીડમ ઓફ બાર્બાડોસ છે ને એ નરેન્દ્ર સાહેબ મોદીને હમણાં મળેલો છે. એ કયા દેશનો એવોર્ડ છે? બાર્બાડોસ દેશનો. ત્યારબાદ Grand Commander of the Order of the Star and Key of the Hind Mahasagar, Mauritius દેશનો સર્વોચ્ચ સન્માન છે, એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને મળેલો છે. અહીંયા બાર્બાડોસ છે એટલે યાદ રહી જાય. અહીંયા હિન્દ મહાસાગર આવે એટલે તમારે જોઈ લેવાનું, એ મોરેશિયસ દેશનો હોય છે. મિત્ર વિભૂષણ આવે તો મિત્ર તો આપણો શ્રીલંકા છે, તો એ શ્રીલંકા દેશનો છે. તો આ રીતે યાદ રાખીશું, મિત્ર વિભૂષણ દેખાય તો મિત્ર આપણું શ્રીલંકા છે એટલે મિત્ર વિભૂષણ. બાર્બાડોઝમાં લખેલ જ છે બાર્બાડોઝ. અને હિન્દ મહાસાગર આવે તો મોરેશિયસ દેશનો. Order of Mubarak Al Kabeer, Al Kabeer આવે તો તમારે કુવૈતનો સમજવાનો. આના સિવાય પણ અન્ય દેશોના બે હજાર ચોવીસમાં મળેલા સાહેબને એવોર્ડ છે, કયા કયા દેશમાંથી મળ્યા એના નામ અલગ અલગ છે, પણ આપણે દેશ યાદ રાખવાની ટ્રાય કરીશું. એક ગુયાના દેશનો મળેલ છે, નાઇજીરિયાનો મળેલ છે, ડોમિનિકાનો મળેલ છે અને ભૂતાન દેશનો મળેલ છે. આના સર્વોચ્ચ સન્માન એ નરેન્દ્ર મોદી સાહેબને મળેલા છે. ત્યારબાદ સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડની વાત કરીએ તો એમાં બેસ્ટ ફિલ્મ કઈ છે? સૌથી પહેલાં તો બેસ્ટ ફિલ્મ કઈ છે? આ પ્રશ્ન આપણે પૂછાઈ ગયો. તો ભાઈ, બેસ્ટ ફિલ્મ અનોર એનોરા છે. કઈ છે? એનોરા. બેસ્ટ ફિલ્મ કઈ છે? એનોરા. એના ડિરેક્ટર કોણ છે? સીન બેકર. એ બેસ્ટ ડિરેક્ટર તરીકેનો એને ઓસ્કર પણ મળેલો છે આજ સત્તાણુંમાં એવોર્ડની અંદર. બેસ્ટ ફિલ્મ એનોરા અને એના ડિરેક્ટર સીન બેકર છે કે જે બેસ્ટ ડિરેક્ટર તરીકે એવોર્ડ પ્રાપ્ત થયો. બેસ્ટ એક્ટરની વાત કરીએ તો એડ્રિયન બ્રોડી. બેસ્ટ એક્ટ્રેસની વાત કરીએ તો મિકી મેડિસન. સૌથી વધુ એવોર્ડ કોને મળ્યા? તો કે ભાઈ, અનોરા ફિલ્મને જ મળ્યા. આપણે કઈ આ એનોરા ફિલ્મ છે, અનોરા ફિલ્મ, એને જ સૌથી વધારે એવોર્ડ મળેલ છે. આયોજન ક્યાં સુધી સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડનું? ભાઈ, સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડનું આયોજન લોસ એન્જલસ ખાતે ડોલ્બી થિયેટર ખાતે થયું હતું. લોસ એન્જલસના ડોલ્બી થિયેટર ખાતે. આને બીજા એકેડેમિક એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. એકેડમી એવોર્ડ તરીકે પણ ઓળખાય. ફિલ્મ જગતનો હારામાં હારો એટલે સર્વશ્રેષ્ઠ એવોર્ડ છે. ઓસ્કર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય કોણ? ભાનુ અથૈયા, ગાંધી ફિલ્મ માટે ઓસ્કર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય છે. અત્યાર સુધી સૌથી વધુ વખત ઓસ્કર એવોર્ડ કોણે જીતા? વોલ્ટ ડિઝનીએ છવ્વીસ ઓસ્કર જીતેલા છે. ત્યારબાદ સડસઠમો ગ્રેમી એવોર્ડ. હવે આમાં કોને અલગ અલગ કેટેગરી મળ્યા એ યાદ નથી રાખવાનું, આપણે એક ઉપયોગી હતો એમસીક્યુમાં લઈ લીધો. ખાલી આ કયા ક્ષેત્રે છે એનું યાદ રાખવાનું છે. ભાઈ, જો સડસઠમો ગ્રેમી એવોર્ડ છે એ લોસ એન્જલસના આયોજન થયું અને સંગીત ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપે. તો તમને કીધું એમ પુલિત્ઝર એવોર્ડ છે એ કયા? તો કે ભાઈ, પત્રકારત્વ. લોરિયસ સ્પોર્ટ્સ એવોર્ડ છે એ કયા? તો કે ભાઈ, રમતગમત. એ જ રીતે ઓસ્કર અને ડબલ આઈએફએ છે એ ફિલ્મ ક્ષેત્રે. અને એવી જ રીતે ગ્રેમી એવોર્ડ છે, તો ગ્રેમી એવોર્ડ કયા? સંગીત ક્ષેત્રે આપવામાં આવે છે. તો આમાં તમારે કોન્સ્ટેબલમાં ચાન્સ એ છે કે એવોર્ડ અને એ કયા ક્ષેત્રે આપવામાં આવે એનું જોડકું પૂછાવાની શક્ય શક્યતા છે, તો એ એકવાર જોઈ લેવું. સડસઠમો ગ્રેમી એવોર્ડ છે, લોસ એન્જલસ ખાતે આયોજન, સંગીત ક્ષેત્રે ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ જે યોગદાન આપે એના બદલ અપાય છે. બીસીસીઆઈના એવોર્ડની વાત કરીએ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે, તો કે બેસ્ટ ઇન્ટરનેશનલ મેન્સ ક્રિકેટર તરીકે જસપ્રીત બ્રુમા બુમરાહ, બેસ્ટ ઇન્ટરનેશનલ ક્રિકેટર વુમેનની અંદર સ્મૃતિ મંધાના. આ એવોર્ડ આપણા માટે આ વખતે આઈએમપી છે. Colonel C K Naidu life time achievement એવોર્ડથી કોને સન્માનિત કર્યા? સચિન તેંડુલકરને. કયો છે? Colonel C K Naidu life time achievement award. બીસીસીઆઈનું full form Board of Control for Cricket in India. Board પછી ઓફ આવે, કંટ્રોલ પછી ફોર આવે, ક્રિકેટ પછી ઇન આવે. Board of Control for Cricket in India. I C C award બે હજાર ચોવીસની વાત કરીએ તો I C C Men's Cricketer of the Year કેને કર્યો? જસપ્રીત બુમરાહ. બીસીસીઆઈ દ્વારા પણ જસપ્રીત બુમરાહને બેસ્ટ ઇન્ટરનેશનલ મેન્સ ક્રિકેટર કીધું અને I C C Men's Cricketer of the Year તરીકે પણ જસપ્રીત બુમરાહ ભારતનો. I C C Women Cricketer of the Year તરીકે એમેલિયા કેર ન્યૂઝીલેન્ડના છે એ. ત્યારબાદ Subhash Chandra Bose disaster management award બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં સંસ્થાની જે કેટેગરી છે એમાં કોણ? તો કે આઈએનસીઓઆઈએસ. ફૂલ ફૂલ ફોર્મ તો ખૂબ લાંબુ છે એટલે લગભગ પૂછાવાના ચાન્સ ઓછા છે.
છતાંય આઈએનસીઓઆઈએસ સંસ્થાએ સંસ્થાને હૈદરાબાદ ખાતે આવેલી છે, એને બે હજાર પચીસમાં સંસ્થાની કેટેગરીમાં એવોર્ડ મળેલો છે. શરૂઆત બે એવોર્ડની ક્યારથી થઈ હતી? બે હજાર ઓગણીસથી થઈ હતી. એવોર્ડમાં પુરસ્કાર એક વ્યક્તિગત કેટેગરી અને સંસ્થાની કેટેગરી, આમ બે કેટેગરીમાં અપાય. વ્યક્તિગત કેટેગરી હોય તો પ્રમાણપત્ર અને પાંચ લાખ રૂપિયા, જ્યારે સંસ્થાની કેટેગરી હોય તો પ્રમાણપત્ર અને એકાવન લાખ રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ એબલ પુરસ્કાર બે હજાર પચીસ માસાકી કાશીવારા, જાપાનીઝ જે ગણિતશાસ્ત્રી છે, એને આપવામાં આવ્યો. ગણિત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ અથવા કામગીરી કરતા હોય એને એબલ પુરસ્કાર આપવામાં આવે છે. નોર્વેના રાજા એબલ પુરસ્કાર આપે છે. સાત પોઈન્ટ પાંચ મિલિયન નોર્વે નોર્વેજિયન ક્રોનરની રકમ આપવામાં આવે. કેટલી? સાત પોઈન્ટ પાંચ મિલિયન નોર્વેજિયન ક્રોનરની રકમ આપવામાં આવે છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝની વાત કરીએ તો કે ભાઈ, કન્નડ લેખિકા બાનુ મુશ્તાકના પુસ્તક કયું? Heart lamp. પુસ્તકનું યાદ રાખજો, યાદ રાખીશું નામ હાર્ટ લેમ્પ, હાર્ટ લેમ્પ. કન્નડની જે લેખિકા છે બાનુ મુશ્તાકા, એનું પુસ્તક છે હાર્ટ લેમ્પ. એમણે આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર બે હજાર પચીસ જીતેલો છે. એમની ટૂંકી વાર્તાનો સંગ્રહ છે આ હાર્ટ લેમ્પ, અને આનો અનુવાદ છે ને એ દીપા ભારતી દ્વારા કરવામાં આવેલું છે. ટૂંકમાં વિજેતા કોણ છે ભાઈ? કન્નડ લેખિકાની બાનુ મુશ્તાકાની જે ટૂંકી વાર્તાનો સંગ્રહ છે હાર્ટ લેમ્પ, એ પુસ્તક વિજેતા છે. પરંતુ જો તમને બાનુ મુશ્તાકા દ્વારા લખાયેલ અને દીપા ભારતી દ્વારા અનુવાદ થયેલ પુસ્તક હાર્ટ લેમ્પ, તમને એમ પૂછવામાં આવે કે બુકર પુરસ્કારના વિજેતા કોણ છે, તો ખરેખર તમને પુસ્તકનું નામ આપેલ છે બાનુ મુશ્તાકા દ્વારા લખાયેલ હાર્ટ લેમ્પ. પરંતુ જો ઓપ્શનમાં વ્યક્તિના નામ આપેલું હોય તો બાનુ મુશ્તાકાએ લખેલું છે અને એનો અનુવાદ કોણે કર્યું? દીપા ભારતીએ. તો આ બંને ઓપ્શનમાં હોય તો બંને એ તથા બી બંને ટીક કરવા, બાકી બેમાંથી એક હોય તો એક કરવું. મને હાર્ટ હાર્ટ લેમ્પ પુસ્તક છે એ મળેલું છે. તો બુકર પુરસ્કાર દ્વારા અપાતી ઇનામી રકમ બંને વચ્ચે સમાન રીતે વહેંચાશે. બંને વચ્ચે સમાન રીતે વહેંચાય. બાનુ મુશ્તાકા અને એનું અનુવાદ કોણે કર્યું? દીપા ભારતી. એ બે વચ્ચે હરખી હરખી વહેંચાય. બુકર પુરસ્કાર સાહિત્ય ક્ષેત્રે અપાય છે. હવે આપણે યાદ રાખીશું એક નાનકડું પુલિત્ઝર. પુલિત્ઝર કયા ક્ષેત્રે આપવામાં આવે? પત્રકારત્વ, પત્રકારત્વ. લોરિયસ સ્પોર્ટ્સ એવોર્ડ રમતગમત. લોરિયસ સ્પોર્ટ્સ એવોર્ડ ક્યાંના? રમતગમત. ઓસ્કર એવોર્ડ અને ડબલ આઈએફએ ફિલ્મ ક્ષેત્રે કયા? ફિલ્મ. ત્યારબાદ ગ્રેમી એવોર્ડ સંગીત ક્ષેત્રે કયા? સંગીત ક્ષેત્રે. અને એબલ પુરસ્કાર ગણિત ક્ષેત્રે યોગદાન. તો આ પુરસ્કાર છે અને કયા ક્ષેત્રે સંકળાયેલ છે એના વિશેની માહિતી થોડીક લઈ લેવી. તો આ તો આપણો પુરસ્કાર અંગેનો વીડિયો. વધુ માહિતી માટે જોડાઈ રહેજો gpsc revision અને કયા ટોપિક ઉપર વીડિયો જોઈએ એ ખાસ કોમેન્ટમાં કરી દીજો. આગલા વિડીયોની અંદર ભાઈએ કોમેન્ટ કરી હતી એક ભાઈએ કે ભાઈ એવોર્ડ્સ ઉપર જોઈએ, એટલે આપણે એવોર્ડ ઉપર વીડિયો બનાવી દીધો તાત્કાલિક. હવે કયા વિષય ઉપર, ટોપિક ઉપર જોઈએ વીડિયો એની જાણ કરી દીજો, એટલે આપણે વીડિયો બનાવવામાં ખબર પડે. જય હિન્દ, જય ભારત.